છેલ્લા 2 દિવસથી ટીવી ચેનલ અને સોશિયલ મીડિયા પર ઉદ્યોગપતિઓ, નેતાઓને જોડવાનો એક ટ્રેન્ડ ચાલ્યો છે. સૌ અપીલ કરે છે, પણ પહેલ કોઈ નથી કરતું. જે જે નેતાઓ ઉદ્યોગપતિઓને અપીલ કરે છે એમને પોતાના સાંસદ કે ધારાસભ્યના ફંડમાંથી રાજ્ય સરકાર માટે એક રૂપિયો પણ ફાળવવાની હિમાકત કરી છે? ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રીશ્રીને તમામ ધારાસભ્યો અત્યારે ખેડૂતોના હિતમાં પત્ર લખી રહ્યા છે, પરંતુ પોતાની ગ્રાન્ટમાંથી 500 રૂપિયા પણ ભૂપેન્દ્ર પટેલ સરકારમાં જમા કરાવ્યા હોય તો બતાવો. ખેડૂતોના ઘરમાં હાંડલા કુસ્તી કરે છે ત્યારે તમને નીચે ભીના તો ભીના સાઠીકડા નાખી, અંદર પેટ્રોલ નાખી, ચીથરા વીંટી અને દિવાસળી ચાપવાનો તમને અધિકાર છે? શા માટે ખેડૂતોની દયનીય સ્થિતિને વધારે ક્રૂર અને મશ્કરીપૂર્ણ બનાવો છો? સરકાર સહાય આપે અથવા દેવું માફ કરે એવી માંગણી હોય તો યથોચિત રસ્તો અપનાવો. રેલીઓમાં એકત્રિત થવા માટે ખેડૂતો પાસે પૈસા નથી અને પોતાની સ્થિતિને માટે કોઈ ખભે માથું મૂકી શકે, ખુલીને રડી શકે એવો કોઈ ખભો સુદ્ધા નથી. તમે 500 રૂપિયા ના આપી શકતા હો તો ખેડૂતને ખભો તો આપો, બે આશ્વાસન તો આપો, એના માથે હાથ પસવારો, એમના સંતાનો સાથે બેસી અને સાહજિકતાથી વાત કરો, એમનું દુઃખ અને દર્દ તમે વહેંચો. આ શું માંડ્યું છે ગુજરાતમાં? આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, કોઈ પણ ધારાસભ્ય હોય, કોઈ પણ સંસદ સભ્ય હોય, કોઈ પણ નેતા હોય, મુખ્યમંત્રીને પત્ર લખે છે, ખેડૂતોની દયનીય સ્થિતિ માટે વહારે આવો, દેવું માફ કરો, આ કરો, તે કરો. એલા ભાઈ, તમે શું કર્યું?